તો હેલો ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. અને ભાઈ, લોકો કહે ભાઈ તું વિડીયો બનાવ, કંઈ થતું તો હે નહીં, વ્યૂઝ તો આવતા નહીં. તો ભાઈ એ વાતના આપણને ભાઈ અમે ફરક નહીં પડતો, કારણ કે ભાઈ કોઈ બી તમે કામ કરો એમાં સમય તો લાગે જ છે ભાઈ, એ તો બધાને ખબર છે. અને હું એ ભાઈ એક બે વર્ષ ટ્રાય કરવાનો જ છું, ભલે જે થાય એ જોવાશે, પણ એક બે વર્ષ આપણે ટ્રાય કરીએ, યુટ્યુબમાં કન્ટેન્ટ બનાવશું, ગમે તે ગમે તે કંઈક જે બી હશે આપણે લાઈફમાં જે ચાલતું હશે રનિંગમાં એના વિશે બનાવતા જ રહીશું. અને જોઈએ ભાઈ કેવું જાય આપણે ભાઈ બ્લોગિંગ. બાકી ઇન્ટરેસ્ટ તો બહુ છે આપણો વિડીયો બનાવવામાં. આપણે અમે બિલકુલ શરમ નહીં રાખતા ભાઈ, અમે ગમે તે સીએમ હોય કે બીએમ હોય, વિડીયો બનાવવો જ છે આપણે તો, એને આપણે અમે બિલકુલ શરમ નહીં રાખતા. તો કન્ટેન્ટ તો આવતા રહેશે. અને બાકી વાઇબ જો ભાઈ આપણા ઘરની ઉપરની છે ને ભાઈ, એકદમ ખુલ્લે આમ છે ખેતરમાં ઘર, તો બાકી વાઇબ છે. અને ભાઈ એડિટિંગ પહેલાં બી કીધું હતું, બિલકુલ નહીં આવડતું. અને બાકી જોઈએ ભાઈ ટ્રાય કરીએ ભાઈ, નોલેજ લેતા રહે થોડા થોડા, જેમ જેમ આવશે એમ એમ ભાઈ એબિલિટી આપણે જે ભાઈ શીખવાની એ ભાઈ થતી રહેશે. બાકી સપોર્ટ કરજો ભાઈ. મળીએ હા નવા વ્લોગમાં. Love you.